એ આય કણે ફૂટી ગયું, આમાં આવે હે, અહીંયા આવે, આ ધોરિયામાં પાણી આવે હે, આ ધોરિયામાં પાણી આવે હે, આ ધોરિયામાં પાણી આવે હે.
જય રામાપીર, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને હંધાઈ મિત્રોને સવાર સવારના જાજા કરીને રામ રામ. અને જો મિત્રો, કાલે આપણે કપામાં પાણી વારવા ગયા હતા અને કપા પી નતો રહ્યો, લાઇટ વહી જતી એટલે થોડોક પાવાનો બાકી રહી ગયો છે. અને બાપુ સવારમાં વહેલા પાણી વારવા વહી ગયા છે. અને તો હાલો મિત્રો, હવે બ્લોગમાં બનાવી રહેજો. અમે વાડીએ જાય છીએ અને વાડીએ જઈને તમને બતાવી કે કેટલું પાણી વારવાનું બાકી રહી ગયું છે.
હેલો મિત્રો, પાછા એમ વાડી આવી ગયા. જોઈ લો, માણા આગળ નાનો શીશો છે જો, અને મારી આગળ મોટો શીશો છે. જો રાખ બેના, જોઈ લે કેવા છે. એ એટલું પાણી પીવે, હું આટલું પી જાઉં. કા શું આ? હાલો મિત્રો, વાડી આવી ગયા છે અને દાદા આમ પાણી વારે છે. અને પછી આપણે પાણી વારવા જાય પહેલાં આપણે ઝૂંપડીએ જઈએ. એવી જો મિત્રો, આપણે નાની એવી ઝૂંપડી પણ એક દાદાએ બનાવેલી છે વાડીએ. તો આગળ બ્લોગમાં બન્યા રહો. હાલો મિત્રો, જો હવે આજ તો દાદા એમ એવું કહે છે કે હું પાણી વારવાનો હોઉં અને તમારે કામ હોય તો કાંઈક બીજું કરો. તો આજ હવે વાડીએથી પાછા આપણે ઘીરે વહી જવાના. એ આય કણે ફૂટી ગયું, આમાં આવે છે. જો મિત્રો, ફૂટી ગયું અને આ દોરીમાં પાણી આવે છે ને દાદા આમ હમું કરે છે. અને તો આપણે આજ હવે પાણી નથી વારવાનું ને આપણે પાછા ઘીરે વહી જવાના છે. અને આપણે થોડુંક બીજું કામ છે એ પતાવી દઈએ. તો તમને બ્લોગમાં બનાવી રહો, શું આપણે બીજું કામ છે એ તમને બતાવશું. ના, અને દાદા એમ કહે કે પાણી દાદા વારે તમે ઘીરે વહી જાવ. જો આ સોરાની સિંગુ આપણે હાટું લીધી છે, તો આપણે વહી જવું છે ને ઘીરે? હે, તો શું કરશું અહીંયા? અને ના ભાઈ નહીં, પાંચસો હવે ઉલકાના પાવાના, જાજુ પાવાનું છે નહીં, તો એ પાઈ દીશે. હાલે આ સોરાની સિંગુ સીમંગ નાખી દે. જો મિત્રો, માણસો માણસો તો તરત જ હાલે. હે, આ હરખું રાખ ને, ઢોરે છે. આ ઓલા કયા સોરા કહેવાય, ટેપરિયા. હા મિત્રો, જો દાદાએ આપણા હાટું વહેલા આવીને સોરા ઉતાર્યા હતા. આજ સોરાનું શાક બનાવ, સોરાનું જ બનાવશો ને? હે, વાડીએથી અમે ઘીરે વહી ગયા હતા અને ઘીરે આવીને પછી કાંઈ વિડીયો બનાવવાનું સેટિંગ નહોતું આવ્યું અને માણસો વહી ગયા હતા બહાર ગયા એટલે વિડીયો નહોતો બનાવ્યો. અને અટાણે અમે થાન આવી ગયા હે. થાન એક ભાઈબંધના ઘીરે થોડુંક કામ હતું એટલે અહીંયા આવ્યા હે. અને આગળ બ્લોગમાં બનાવી પછી તમને આગળ શું માટે આવ્યા. તો જો આપણે થાનથી ઘરે આવી ગયા છે અને
જો આપણે ઘીરે આવીને અને તમને બતાવું, વરસાદ જ આવે એવું થઈ ગયું છે. જો આમ કેટલું કાળું કાળું અંધારું છે, ફૂલ આમ આમ જોઈ લ્યો કેવું વરસાદ આવે એવું થઈ ગયું, ફૂલ અંધારું થઈ ગયું છે. અને ચારથી આઠ તારીખની આગાહી હોતી હતી. અને તમે જુઓ છો, જો થોડો થોડો પવન ચાલુ થયો છે અને નજારો જોઈ લ્યો ગામનો, કેવા વ્યૂ છે એ. જુઓ મિત્રો, આપણે એક ધાન મટકી રંગનું કામ હતું ને, કોળી અને કલર કામ, એ હાટુ આપણે જોવા ગયા હતા. અને પછી જે દી આપણે કામ ચાલુ કરશું ને ત્યારે આપણે વિડીયોમાં બતાવશું, બરોબર? હાલો મિત્રો, જો વરસાદ આવવાની ફૂલ જ શક્યતા છે અને તમને હું ઝૂમ કરીને બતાવું, જો કેટલું આમ જો અંધારું છે મિત્રો. અને જો વીજળી હોતે પણ થાય છે, તમે જોવો છો ને. અને જુઓ બ્લોગર બ્લોગર શું કહેશ, જુઓ મિત્રો ખોડો માથે હાયલો આવે છે, જોઈ લ્યો. ગામમાં ગયો તો મોટરસાયકલ લઈને, પણ વરસાદની બીક લાગી એટલે પાછો આવેલો હે. વરસાદની બીક લાગી હતી લે,
હા, કેવું આવે પલાળી દે.
આવે તો પલાળી દે. તને વિડીયોમાં શરમ થાય છે બોલતા? આવે એવું ફૂલ જ થઈ ગયું હો. અને જો ખોડો હોતે વિડીયો ઉતારે છે.
હા,
અને જોઈ લ્યો કેવો વરસાદ આવે એવું થઈ ગયું, પવન ફૂલ આવે છે હો. જોઈ લ્યો ચારે બાજુ જોરદાર વરસાદ આવે એવું અને કોક કોક સાટા હોતે મિત્રો પડવા માંડ્યા છે અને પવન હોતે, બરોબર ને?
કેમેરામાં તમે દેખાતા નથી.
દેખાતો જ હો ભાઈ બંધ, નો દેખા જોઈ લે, દેખાવું તો એ તો એવું જ હોય ને કે ન કહેતો.
હવે રેડી.
જોઈ લે હા મિત્રો, જુઓ કેવો વરસાદ ફૂલ અંધારી ગયો છે અને જો વરસાદ આવવાની ફૂલ જ શક્યતા છે અને વરસાદ ફૂલ જ આવશે એવું છે. અને જો વરસાદ આવે તો હું તમને વિડીયોમાં બતાવું કેવો વરસાદ આવે. જો પવન બવન કેવો જોઈ લ્યો. આમ જુઓ મિત્રો, ફૂલ એટલે ફૂલ શક્યતા હો વરસાદ આવવાની.
અરે કાલે તમે ઓલું ઢાંકણું છે ને એમાં પાણી ગયું.
કાંઈ એમાં પાણી ન કરે. હાલો મિત્રો, જો વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને જો વાવાઝોડું પણ આ વાવાઝોડા જેવો જ પવન છે હો. જોઈ લ્યો તમે ચારે બાજુ આ જો કેવો પવન જ એવો છે મિત્રો. જો પવન જોરદાર છે હો, પવન જોરદાર અને વરસાદ આવવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને તમને લાઈવ બતાવી રહ્યો છું, જોવો આ કેટલો પવન છે, બહુ જોરદાર જ પવન આવે છે. અને જોઈ લ્યો, જોઈ લ્યો પવન, વરસાદ પણ એવો છે. જોવો વરસાદની શરૂઆત થઈ ગઈ છે મિત્રો અને હવે આપણે નીચે વહી જઈએ છીએ અને પવન પણ હારે હારે જોરદાર જ છે. જો મિત્રો આવી ગયો વરસાદ. ચાલો હાલો મિત્રો, જો વરસાદ આવી ગયો, હું તમને બતાવું કેવો વરસાદ આવે. જો કેવો વરસાદ આવે છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અમારે એક ઓલી માણા હે ને એ તો નકરું ખારું થા થા કરે. જો વરસાદ ચાલુ થઈ ગયો અને લાઇટ વહી જઈ છે, લાઇટ વહી જઈ છે જુઓ. અને લાઇટ કેમ ન થઈ? જો મિત્રો, લાઇટ વહી જઈ છે અને જો વરસાદે પણ જોરદાર ચાલુ થઈ ગયો છે.
મને એમ થાય નાઈ લઉં, નાવા જાઉં.
નાવાનું ન હોય વરસાદના ઓલામાં, ખબર છે, માંદા પડી જાય. જો વરસાદ ચાલુ થઈ ગયો, લાઇટ વહી જઈ છે. અને રસોડામાં પણ માણસો જુઓ જો.
નાવા હેલો જાઉં.
અને જાનબાઈને આજ તાવ આવી ગયો છે, જાનબાઈ હુઈ ગયા છે. રેડી.